નમસ્કાર મિત્રો, ખાસ કરીને આજના વિડીયોમાં આપણે સમજવાનું છે કે દૂધ અને શાકભાજીના નામે આપણે ઝેર ખાઈ રહ્યા છીએ. જો હજુ પણ આપણે નહીં સમજીએ, નહીં ચેતીએ તો આવનારા સમયની અંદર આપણું જીવવું બહુ અઘરું થઈ જશે, મુશ્કેલ થઈ જશે. અને અથવા હું આપને એવું પણ કહી શકું પર્સનલી કે કોઈ પણ એક પરિવાર હશે, જો કદાચ પાંચ જણાનો પરિવાર હશે તો પાંચ વ્યક્તિમાંથી એક કે બે વ્યક્તિ પચાસ વર્ષની ઉંમર સુધી પહોંચી શકશે, બાકી પચાસની અંદર જ મોટાભાગના વ્યક્તિઓના મૃત્યુ થઈ શકે છે. આખી વાત સમજવા જઈએ તો આમ તો અત્યારે ડુપ્લિકેટનો દોર ચાલી રહ્યો છે, જેની અંદર ખાસ કરીને દૂધની વાત કરવા જઈએ તો દૂધ અને દૂધમાંથી બનતી અલગ અલગ જે વસ્તુઓ છે એનું વેચાણ છે ખૂબ માત્રામાં થાય છે. જ્યારે પશુપાલન છે એ ભારત દેશની અંદર દર વર્ષે અમુક અંશે ઘટી રહ્યું છે. એમાં પણ ખાસ કરીને ગુજરાતની અંદર વાત કરવા જઈએ તો ગુજરાતની અંદર સૌરાષ્ટ્ર હોય, દક્ષિણ ગુજરાત જેવા વિસ્તાર છે અથવા તો મધ્ય ગુજરાતના વિસ્તાર છે, એમાં પશુપાલન છે એ ખૂબ ઘટી ગયું છે. લગભગ હવે જે આજથી બે દાયકા પહેલાં જે પશુપાલન હતું એની જગ્યાએ માત્ર હવે વીસ ટકા જેટલું પશુપાલન રહ્યું છે. એક ઉત્તર ગુજરાત અને કચ્છના કોઈ કોઈ વિસ્તારોની અંદર હજુ પણ થોડું ઘણું પશુપાલન છે એ ટકી રહ્યું છે, બાકી પશુપાલન છે એ ઘટી રહ્યું છે. આ ગુજરાત નહીં પણ ભારત દેશના તમામ રાજ્યોની પરિસ્થિતિ આ છે કે પશુપાલન ઘટી રહ્યું છે અને એની સાથોસાથ જે દૂધ અને જે દૂધમાંથી બનતી વસ્તુ હોય, ઘી હોય, દહીં હોય, માખણ હોય, છાશ હોય, પનીર હોય, ચીઝ હોય, દરેક વસ્તુ છે એનું વેચાણ છે એ બેફામ થઈ રહ્યું છે. એટલે ચેતી જજો, પહેલાં તો દૂધ નહીં પણ દૂધના નામે આપણે બધા જ ઝેર ખાઈ રહ્યા છે. એટલે કે ઘણી જગ્યાએ મોટા ભાગે દૂધ છે એ નકલી વેચાઈ રહ્યું છે અને અત્યારે જે ભાવની અંદર દૂધ અને ઘી જે વેચાઈ રહ્યા છે એ ભાવની અંદર તો કમસે કમ ક્યારેય પોસાય એવું નથી. જો ઓરિજિનલ દૂધ હોય તો એનો ભાવ પણ એ પ્રકારે થતો હોય છે. અત્યારે જોવા જઈએ તો દૂધ છે એ ડુપ્લિકેટ દૂધ છે એ ઓરિજિનલ કરતાં વધારે ક્વોન્ટિટીમાં વેચાઈ રહ્યું છે, જેને કારણે ઓરિજિનલ દૂધના ભાવ પણ મળતા નથી. અત્યારે સામાન્ય રીતે જોવા જઈએ તો મોંઘવારીની અંદર પશુ આહાર અને જે મજૂરી ખર્ચ લાગે છે એ પ્રમાણે જોવા જઈએ તો એકસો પચીસથી લઈને એકસો પચાસ રૂપિયા જો એક લીટર દૂધનો ભાવ મળે તો જ પોસાય એવું છે. એની જગ્યાએ આપણે પચાસ ટકા કરતાં પણ નીચા ભાવે જે દૂધ વેચાઈ રહ્યું છે એની પાછળનું કારણ છે કે મોટા ભાગે લગભગ હું માનું છું ત્યાં સુધી જેટલું ઓરિજિનલ છે એના કરતાં ડબલ દૂધ છે એ રોજ પર ડે આપણે નકલી બની રહ્યું છે, નકલી વેચાઈ રહ્યું છે, લોકો પી રહ્યા છે. આ એક પ્રકારે લોકોના આરોગ્ય સાથે ચેડા છે. ડુપ્લિકેટ દૂધ પણ પકડાવાના કિસ્સા વારંવાર આપણી સમક્ષ આવતા રહેતા હોય છે. એટલે દૂધથી પણ લોકોને કેન્સરથી લઈને અનેક પ્રકારની બીમારી થાય છે. તો એવી રીતે શાકભાજીના નામે પણ ક્યાંય ને ક્યાંય આપણે ઝેર ખાઈ રહ્યા છીએ. આમ જોવા જઈએ તો અનેક પ્રકારના શાકભાજી છે એને પકવવા માટે થઈને ખાસ કરીને ટમેટાં છે તો એમાં પણ આપણે જે ઇથરલનો ઉપયોગ થાય છે અને બીજા પણ જે કેમિકલ પેસ્ટિસાઇડ આવતા હોય જેવા કે ઇમિડાક્લોપ્રિડ હોય, થાયોમેથોક્ઝામ છે અથવા તો જે આપણે પ્રોફેનોફોસ છે, ઇમામેક્ટિન બેન્ઝોએટ છે, અલગ અલગ પ્રકારના જે કેમિકલ પેસ્ટિસાઇડનો વપરાશ થાય છે અને સાથે સાથે રાસાયણિક ખાતરનો વપરાશ થાય છે ને એનાથી તૈયાર કરેલું જે શાકભાજી છે એ ડાયરેક્ટ ખોરાક વાટે આપણા શરીરમાં જાય છે ને એ આપણે ખૂબ હાનિ કરે છે. જેવી રીતે જોવા જઈએ તો દાખલા તરીકે અનાજની અંદર ઘઉં હોય, બાજરો હોય, ચણા અથવા તો જે ચોખા છે વગેરે, એ અનાજ છે એ ત્રણ ચાર મહિને પાકતું હોય, એમાં આપણે કેમિકલ વાપરતા હોય તો એ જ્યારે પણ તૈયાર થઈ જાય તે પછી એમાંથી કેમિકલની અસર ઓછી થતી હોય. કઠોળની અંદર ચણા હોય અથવા તો અડદ અડદ હોય, મગ હોય કે ચોરા હોય કે અન્ય કઠોળ હોય, એ પણ ત્રણ મહિને તૈયાર થતા હોય ને ત્રણ મહિના પછી એની જે કેમિકલની અસર છે એ ઓછી થતી હોય છે. પણ જે શાકભાજી છે એ તો ડાયરેક્ટ આજે શાકભાજીનો છંટકાવ થાય છે, સવારમાં દવાનો છંટકાવ થાય છે, બપોર પછી એમાંથી શાકભાજી ઉતારવામાં આવે છે અને બીજે દિવસે સવારમાં એ શાકભાજી આપણા રસોડા સુધી પહોંચે છે ને એ શાકભાજી છે એ આપણે ખોરાક વાટે લઈએ છીએ. જેથી કરીને ચોવીસ કલાકની અંદર જ જે ખેતરની અંદર જે શાકભાજીના છોડ ઉપર જે દવાનો છંટકાવ થાય છે એના ચોવીસ કલાકની અંદર જ એ શાકભાજી આપણા શરીરની અંદર જાય છે. એટલે એ શાકભાજી છે એ આપણે ઝેરના રૂપમાં ખૂબ મોટી અસર કરે છે. એટલે દૂધ અને શાકભાજી છે એ મોટા ભાગે આપણા આરોગ્ય ઉપર મોટી અસર કરે છે. અને આમ જોવા જઈએ તો અત્યારે જે પ્રમાણે ચાલી રહ્યું છે, જો આ જ પ્રમાણે આપણે નકલી દૂધ અને પેસ્ટિસાઇડવાળા શાકભાજી ખાતા રહેશું તો મારું વ્યક્તિગત એવું માનવું છે કે આવનારા સમયની અંદર, એટલે બહુ સમય દૂર નથી, આજથી દસ વર્ષ પછી એટલે કે બે હજાર પાંત્રીસ પછી કોઈ પણ પરિવાર ભારત દેશની અંદર હશે એની જે એવરેજ આયુષ્ય હશે એ પચાસ વર્ષ કરતાં ઓછી હશે. કોઈ પણ પરિવારની અંદર કદાચ પાંચ વ્યક્તિનું કુટુંબ હશે, પાંચ વ્યક્તિનો પરિવાર હશે, તો પાંચ વ્યક્તિમાંથી માત્ર એક કે બે વ્યક્તિ જ પચાસ વર્ષ કરતાં વધારે કદાચ જીવી શકશે. બાકી મોટા ભાગના લોકો છે એ પચાસ વર્ષથી ઓછી ઉંમરની અંદર મૃત્યુને ભેટશે, જેની અંદર કેન્સર છે એ મુખ્ય બીમારી હશે. બાકી એના સિવાય પણ અનેક બીમારીઓ છે એ લોકોની અંદર જોવા મળશે. એટલે ખાસ દૂધ હોય તો એ પણ આપણે નકલી ન આવે એનું ધ્યાન રાખવું. સમયાંતરે દૂધની લેબોરેટરી પણ આપણે કરાવવી. બને ત્યાં સુધી ખેડૂત પાસેથી ડાયરેક્ટ જ જે પશુપાલન કરતા હોય એની પાસેથી દૂધ લેવાનો આગ્રહ રાખવો. અને શાકભાજી છે એ પણ પેસ્ટિસાઇડથી પેસ્ટિસાઇડ અને કેમિકલથી પકવેલા નહીં, પણ જે સો ટકા પ્રાકૃતિક શાકભાજી હોય અને જે પ્રાકૃતિક ખેતી કરતા હોય એ જ શાકભાજી આપણે લેવા જોઈએ. અને એમાં વિશ્વાસપાત્ર સ્થળ હોય તો તમે આપણે આળસને હિસાબે જો ડાયરેક્ટ માર્કેટની અંદર લેવા નીકળશું ને જે લારી ગલ્લા ઉપર જે પણ શાકભાજી વેચાતું હશે લઈને આવશું તો એમાં આપણે પ્રાકૃતિક હોવાની કોઈ ખાતરી રહેતી નથી. પણ જે ખેડૂત પ્રાકૃતિક ખેતી કરતા હોય એ ખેડૂત પાસેથી ડાયરેક્ટ એના ખેતરથી જ જો ખરીદી કરવામાં આવશે તો મને વિશ્વાસ છે કે આપણી ઘરે દવા અને ખાતર વગરના ઓર્ગેનિક અથવા તો જેને આપણે પ્રાકૃતિક કહીએ છીએ એ પ્રાકૃતિક શાકભાજી આપણા ઘર સુધી પહોંચી શકશે. એટલે ડાયરેક્ટ જે ખેડૂતનો સંપર્ક કરવો અને જે પણ આપણે પ્રાકૃતિક જોતું હોય ડાયરેક્ટ ખેડૂતના ખેતરમાંથી ખેડૂત પાસેથી જ ખરીદવાનો આગ્રહ રાખવો, જેથી કરીને આપણે કોઈ પણ કેમિકલવાળા શાકભાજી ન ખાવા પડે, કેમિકલવાળું દૂધ ન ખાવું પડે અને આપણું આરોગ્ય છે એ સુધરી શકે છે. એટલે દરેક ખેડૂત ભાઈઓએ અને દરેક જે ખાનાર વર્ગ છે બધાએ અત્યારે ચિંતા કરવાની જરૂર છે કે દૂધ અને શાકભાજી છે એ રોગનું મૂળ કારણ બની રહ્યા છે. આનાથી બચવા માટે આપણે પ્રાકૃતિક ખેતી કરવી પડશે, પ્રાકૃતિક શાકભાજી આપણે ખાવા પડશે.
અને ખેડૂતોએ પ્રાકૃતિક જે ઉત્પાદન કર્યું હોય એને જો પૂરા ભાવ મળે તો જ એ પ્રાકૃતિક કરી શકશે. એટલે જે ખાનાર વર્ગ છે એને પણ થોડુંક સમજવું પડશે કે જે કેન્સર થાય એવી ભયંકર બીમારીવાળા જો શાકભાજી લેતા હોય તો એના કરતાં શુદ્ધ શાકભાજી લેશું તો એનો થોડોક ભાવ વધારે હશે. એટલે ભાવની દલીલ કર્યા વગર પ્રાકૃતિક શાકભાજી ખાવાનો આગ્રહ રાખો, આવી મારી દરેક ભાઈઓને વિનંતી છે. બાકી દૂધ અને શાકભાજીને કારણે આવનારા દસ વર્ષ પછી કેન્સરની બીમારી કોઈ ઘર છોડવાનું નથી અને લોકોની ઉંમર છે એ દિવસે ને દિવસે ઘટતી જશે. એટલે ખાસ કરીને આ મેસેજ છે એ તમને નાનો લાગતો હશે, અત્યારે કદાચ તમે ગંભીરતા નહીં લ્યો, પણ આ ચિંતાજનક મેસેજ છે ને બહુ મોટો મેસેજ છે. વધુમાં વધુ શેર કરીને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડવા વિનંતી રહેશે. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે, વિડીયોને લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરવો. જો તમે અમને યુટ્યુબ ઉપર જોઈ રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને ફેસબુક ઉપર જોઈ રહ્યા હોય તો પેજને ફોલો કરજો. નમસ્કાર.